ભાવનગર છેલ્લા 3, 3.5 વર્ષથી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મંદિર તથા જ્વેલર્સની દુકાન, રહેણાંક મકાનોમાં ચોરી કરતી ટોળકી એલસીબીએ ઝડપી પાડી 39,600નો મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી.
ભાવનગર છેલ્લા 3, 3.5 વર્ષથી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મંદિર તથા જ્વેલર્સની દુકાન, રહેણાંક મકાનોમાં ચોરીઓ કરતી ટોળકીને એલસીબીએ ઝડપી પાડી 39,600નો મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ. ગોળીબાર હનુમાનજી મંદિરની ગૌશાળાની સામે જવાહર મેદાન ગધેડિયા ફિલ્ડમાં ત્રણ આરોપીને સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. દિનેશભાઈ ઉર્ફે દીનો, મહેરસિંહ ઉર્ફે મહેરુ, પ્યારુ ભુરલા મસાનિયા. આરોપીઓમાંથી દિનેશભાઈ ઉર્ફે દીનાને પકડવાનો બાકી, જ્યારે ખોડિયાર જ્વેલર્સ સીતારામ હોસ્પિટલ પાછળ કાળિયાબીડમાં આવેલ અષ્ટવિનાયક ગણેશજીના મંદિરે વિહોતમાના મઢમાંથી સિદ્ધસર રોડ ઉપર આવેલ આયુર્વેદિક કોલેજની ઓફિસમાં જેવી અનેક જગ્યાએથી ચોરી કરવામાં આવેલ. મોડસ ઓપરેન્ડી કડિયા કામ કરવા માટે મધ્યપ્રદેશથી માણસોને બોલાવવાનો હતો, જેમાંથી અમુક માણસો સાથે મિત્રતા થાય એટલે તેઓને ચોરી કરવા માટેની જગ્યા બતાવતો હતો. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.